ઉપલેટામાં શ્રી બ્રહ્મચારી બાપુની જગ્યામાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્મલીન સંત શિરોમણી શ્રી બ્રહ્મચારી બાપુની જગ્યામાં સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે.
દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. ઉપલેટાની અંદર બ્રહ્મચારી બાપુની જગ્યા આવેલી છે. એમાં બ્રહ્મચારી બાપુ રામધૂન મંડળ ટ્રસ્ટ દ્વારા એક ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું હતું. આ ભાગવત સપ્તાહ ત્રીસ તારીખે શરૂ થતી હતી અને પાંચ તારીખે એની પૂર્ણાહુતિ એટલે કથા વિરામ હતો. આ ત્રણ દિવસની અંદર કૃષ્ણ લીલા હતી, લોક ડાયરો હતો અને રૂક્ષ્મણીના વિવાહ ભવ્ય રંગે ચંગે કરવામાં આવ્યા હતા. આ ત્રણ કાર્યક્રમો એકદમ ભવ્ય અને આખા ગામ એમાં બહુ રસ લઈ અને અંદર ઉમંગ હતો. ઉમંગને હિસાબે લોકો ઉમટી પડ્યા હતા. એટલે આ જે ભગવત સપ્તાહનું આયોજન હતું. ત્યાર પછી ત્રણ દિવસનો હવન હતો, છ, સાત અને આઠ. આ ત્રણ દિવસ હવનની અંદર બ્રહ્મચારી બાપુની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો. એ હવન પૂર્વ થઈ મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને હવનને જે પૂર્ણાવતી હતી ત્યાર દિવસે સત્યનારાયણ ભગવાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ખરેખર આ જે દસ દિવસનો જે કાર્યક્રમ હતો, ખરેખર એમ કે લોકોમાં એવડો મોટો ઉત્સાહ હતો અને જે કંઈ એની શોભાયાત્રા નીકળી હતી ને, એ શોભાયાત્રાની અંદર આશરે દસથી પંદર હજાર માણસો, એમ કે એક બે કિલોમીટર સુધી લાંબી શોભાયાત્રા હતી અને લોકો અને બહેનો અને રંગે ચંગે બહુ ભવ્ય આયોજન થયું અને માણસોને એક ઉલ્લાસ એમ નીકળી પડ્યું. માણસો માલધારી ભાઈઓ હતા એ પોતાના ડ્રેસમાં હતા, આહિર ભાઈઓ હતા એ પોતાના ઓરિજિનલ ડ્રેસની અંદર આવી આવ્યા હતા. એટલે ખરેખર લોકોને મજા આવી, આનંદ આવ્યો અને આ કાર્યક્રમ એક તો ન ભૂતો ન ભવિષ્ય એવો કાર્યક્રમ થયો. અને આજે એની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો. આજે કાર્યક્રમ કથા ઓલા સત્યનારાયણ ભગવાનની કથા થઈ આ પૂરો કરવામાં આવેલો છે અને લોકોને અને ખરેખર એના રામધૂન ટ્રસ્ટ મંડળનો ધન્યવાદ આપું છું કે દરરોજ દસ હજાર માણસો જેવું માણસો જમતા હતા. આશરે સાઠથી સિત્તેર હજાર માણસો આઠ દિવસની અંદર જમ્યા અને એની પ્રસાદ લીધો. ખરેખર લોકોને આમ ખરેખર ઉમંગ અને ઉત્સાહને ખરેખર હું ધન્યવાદ આપું છું અને પ્રભુને પ્રાર્થના કરું છું કે આ આવી જે જગ્યાની અંદર જે લોકો કામ કરે છે, જે સેવા આપે છે, એને ધન્યવાદ છે.
જી, હું લક્ષ્મીબેન બારૈયા. ઉપલેટામાં બ્રહ્મચારી બાપુની નૂતન મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો. તેમાં સાત દિવસ સપ્તાહનું આયોજન હતું. સપ્તાહમાં નંદભયો, કૃષ્ણ જન્મ, રૂક્ષ્મણી વિવાહ એ બધું સરસ રીતે ઉજવ્યું હતું. તેમાં કાનગોપી પણ બોલાવેલા હતા. બધું સરસ રીતે આયોજન કર્યું અને પછી સપ્તાહ પછી ત્રણ દિવસ મૂર્તિ પ્રતિષ્ઠાનો યજ્ઞ ચાલ્યો હતો અને દસે દસ દિવસ બપોરે અને રાત્રે પ્રસાદીનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં આમ ઘણા બધા ભક્તોએ પ્રસાદનો લાભ લીધો છે. અને બ્રહ્મચારી બાપુની મૂર્તિને ઉકાભાઈ બારૈયાના ઘરેથી નગરયાત્રા કરાવી આખા ઉપલેટામાં રાજમાર્ગથી લઈને બ્રહ્મચારી બાપુની જગ્યા સુધી બધાએ સરસ રંગોળીઓ કરી, સાથિયાઓ પૂર્યા, સાચા મોતીના સાથિયા, ચોખાના સાથિયા પૂરેલા હતા બધાએ અને બહુ સરસ મસ્ત રંગોળી બનાવીને નગરયાત્રા સરસ રીતે કરી હતી. નગરયાત્રામાં દસથી બાર હજાર માણસો જોડાયેલા હતા અને તે દિવસે તો બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ લેવા આવ્યા હતા અને ઉપલેટાના માણસોએ પણ બહુ સરસ રીતે અને પ્રેમથી સહયોગ આપેલો હતો.